નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાય અને આખલાને બચાવવાના જતા બસના ડ્રાઈવરે કાવી મારતા ત્યારે બસ ડિવાઈડરને કૂદી સામે આવતી ઇકો કારને સ્વિફ્ટ કાર તેમજ બાઇક સાથે અથડાતા ઇકો અને સ્વિફ્ટમાં બેસેલા બે વ્યક્તિ અને બસમાં બેઠેલા પાંચ મુસાફરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, તો પચીસને ઈજા. ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક મોટો અકસ્માત, જ્યાં બસ અને બાઇક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ ભયાનક અકસ્માતમાં આઠ લોકોના કરુણ મોત નીપજ્યા હતા અને અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. માહિતી મળતા જ ઘટના સ્થળે પહોંચી ગયેલી પોલીસે મૃતદેહોનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો અને ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. જો કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પાસે ગંભીર અકસ્માત બન્યો હતો. સાંજના સમયે એક ખાનગી ટ્રાવેલની બસ દ્વારકા જતી ત્યારે જામનગર થઈને અમદાવાદ તરફ જતી હતી, ત્યારે ફન હોટલ ત્યારે પાસે રોડ પર બેઠેલા ગાય તથા આખલાના પશુઓને બચાવવા ડ્રાઈવર અને કાવી મારતા ત્યારે આ બસ ડિવાઈડર ટપી સામેથી આવતી એક ઇકો કાર અને એક સ્વિફ્ટ કાર સાથે અથડાતા ત્યારે મિત્રો તથા એક બાઇક સાથે અથડાતા ઇકો અને સ્વિફ્ટમાં બેસેલા બે વ્યક્તિ અને બસમાં બેઠેલા પાંચ સહિત કુલ આઠ વ્યક્તિના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા. સોળને ગંભીર ઇજા થઈ હતી. બનાવની જાણ થતાં દ્વારિકાના પ્રાંતના અધિકારી, દ્વારિકા પોલીસ, ફાયર બ્રિગેડ સહિતના ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘાયલોને દ્વારકા ઇમરજન્સીમાં ખંભાળિયા, જામનગર મોકલવામાં વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.